આમોદ તાલુકાના ભીમપુરા ગામે આવેલા હજરત માસૂમ બાલાપીર બાવાના ઉર્સ શરીફની ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ભરૂચના આમોદ તાલુકાના ભીમપુરા ગામે હજરત માસૂમ બાલાપીર બાવા સાહેબની ઉર્સ શરીફની ઉજવણી હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આમોદથી એક કિલોમીટરના અંતરે આવેલા ભીમપુરા ગામે સુપ્રસિદ્ધ હજરત માસૂમ બાલાપીર બાવાની દરગાહ શરીફ ઉપર હાજર અનુયાયીઓની હાજરીની વચ્ચે પરંપરાગત રીતે શાનદાર અને ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી નિયમિત ભાગ લેતા હિન્દુ સંપ્રદાયના શ્રદ્ધાળુઓએ પણ હાજરી આપી કોમી એકતાનો દીપ પ્રકાશિત કર્યો હતો અને ધન્યતા અનુભવી હતી. માસૂમ બાલાપીર બાવાની દરગાહ શરીફને રંગે રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી હતી. મુસ્લિમ વર્ષના માહે રબીઉલ અવ્વલના એકવીસમા ચાંદ હઝરત માસૂમ બાલાપીર બાવાના સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. માસૂમ બાલાપીર બાવાની રોઝા મુબારક શરીફ ઉપર સૈયદ મુન્નાભાઈ તથા સૈયદ શેર અલી બાવા દ્વારા સલાતો સલામ અને દુઆઓ સાથે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી અને ન્યાઝ વિતરણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. દરગાહ શરીફના આયોજકો દ્વારા ખડે પગે હાજર રહી ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
વર્ષોથી પરંપરાગત રીતે જે માસૂમ બાલાપીર સરકાર ભીમપુરા સ્થિત દરગાહ શરીફ આવેલી છે, એનો ઉર્સ હર્ષોલ્લાસની સાથે આજે પણ તમામ અકીદતમંદોએ મળીને હર્ષોલ્લાસ સાથે એમનો ઉર્સને મનાવ્યો અને અલ્હમ્દુલિલ્લાહ ઘણા બધી તાદાદના લોકો અહીંયા આવી અને પોતપોતાની મનોકામનાઓ સરકારની બારગાહમાં રજૂ કરી. અલ્હમ્દુલિલ્લાહ એક કોમી એકતાનું સ્વરૂપ અહીંયા જોવા મળે કે તમામ કોમના લોકો અહીંયા એકત્રિત થઈ, એકસ્થિત થઈ અને સરકારની બારગાહમાં નઝરો નિયાઝ ભંડારો, સરકારનો નઝરો નિયાઝના તોહફાત પેશ કરી અને અલ્હમ્દુલિલ્લાહ સરકારની બારગાહમાં આપની આપની મનની મુરાદો અહીંયા રજૂ કરી છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે અમે હર્ષોલ્લાસની સાથે વર્ષોના જેમ આજે પણ અમે સરકારનો ઉર્સ મનાવ્યો. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.